Jungle. Audio Jungle.
વારાહી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બિયર ટીન નંગ એક હજાર બસો અડતાલીસ, કિંમત રૂપિયા એક લાખ છપ્પન હજારના પ્રોહી મુદ્દામાલ ભરેલ સ્કોર્પિયો ગાડી પકડી પાડતી એલસીબી પાટણ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ સાહેબ પાટણનાઓએ પાટણ જિલ્લામાં પ્રોહી જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા કરેલ સૂચનાના આધારે શ્રી R G Unagar, police inspector, L C B Patan નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસ સ્ટાફના માણસો વારાહી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની સ્કોર્પિયો ગાડી નંબર જી જે ઓગણચાલીસ સી એ નેવ્યાશી શૂન્ય એકમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ છે, જે ગાડી રાધનપુર બાજુથી આવે છે અને સાંતલપુર બાજુ જનાર છે. જે હકીકતના આધારે સાંતલપુર હાઈવે ઉપર નાકાબંધી કરાવી સફેદ કલરની સ્કોર્પિયો ગાડી નંબર જીજે ઓગણચાલીસ સી એ નેવ્યાશી શૂન્ય એક ઊભી રખાવતા ગાડીમાં બેસેલ એક ઈસમ નાસી ગયેલ ને ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ ટીન નંગ એક હજાર બસો અડતાલીસ, કિંમત રૂપિયા એક લાખ છપ્પન હજારના સાથે ગાડી ચાલકને પકડી પાડી ગાડી ચાલક તથા નાસી જનાર ઈસમ તથા દારૂ ભરાવી આપનાર વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ કલમ પાંસઠ એ ઈ, એકસો સોળ બી, અઠ્ઠાણું બે, ત્યાસી, એક્યાસી મુજબ વારાહી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Bureau report, Patan news twenty four, Patan.